સિદ્ધિવિનાયક ગ્રુપ દ્વારા એક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. ડિવાઇન ગેલેરીમાં માંજલપુર ખાતે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં પાંત્રીસ જેટલા સ્ટોલ રાખવામાં આવ્યા છે. અલગ અલગ સ્ટોલ લગાવવામાં આવ્યા છે. નવરાત્રિનો તહેવાર આવી રહ્યો છે મિત્રો, એ જ તહેવારને લઈને અલગ અલગ જ્વેલરી, ડ્રેસ, અલગ અલગ પ્રકારના સ્ટોલ અહીંયા મૂકવામાં આવ્યા છે. ડિવાઇન ગેલેરીમાં પધારવા માટે આમંત્રણ પણ આપવામાં આવી રહ્યું છે.
કઈ જગ્યાએ આયોજન કરવામાં આવ્યું છે, કેટલા સ્ટોલ છે, કયું ગ્રુપ છે, શું છે?
હેલો Vadodara, આપણે ડિવાઇન ગેલેરી છે માંજલપુર ગીગુની નીચે. અ, આપણે અહીંયા પાંત્રીસ સ્ટોલ છે અને સારી સારી વેરાયટીઝો છે બધાય જોડે. અ, ચણિયાચોળી છે, જ્વેલરી છે, વેસ્ટર્ન વેર છે, બધું જ મળી જશે તમને અહીંયા જોવા માટે. અને સિદ્ધિવિનાયક ઇવેન્ટ છે આપણું અને મહિલાઓ માટે પણ અહીંયા બહુ સારી રીતે વ્યવસ્થા છે.
કયું ગ્રુપ છે આપનું?
તમારે ઓછા રેન્જમાં તમને બધાને અનુકૂળ આવે એવી રીતે આપણે અહીંયા આયોજન કરેલું છે બધું. એટલે તમે લોકો આવી શકો છો, અહીંયા જોડાઈ શકો છો અમારી જોડે.
અને આગળ નવરાત્રી
અને આગળ નવરાત્રિ પણ આવે છે, એના માટે પણ કલેક્શન બહુ બધું છે. તમારે લોકોને જડા- જો- જોડાવવું હોય એના માટે પણ બહુ સારું અહીંયા ઇવેન્ટ કરેલું છે અમે લોકોએ. વ્યવસ્થા પણ બહુ સારી છે. અ, મારું નામ બીના શાહ.
हेलो Vadodara, मैं श्री सिद्धिविनायक इवेंट से बात कर रही हूँ। इधर जो हमारा मांजलपुर डिवाइन गैलरी में है, इधर हम लोग इवेंट कर रहे हैं और इधर हम टोटल थर्टी सिक्स स्टॉल्स कर रहे हैं और लेडीज़ के लिए, सबके लिए बहुत सारे ऑफर्स रखे हैं आज। प्लीज़ विजिट our event और एंजॉय कीजिए। और लेडीज़ के लिए हज़ार के ऊपर से शॉपिंग जो भी करते हैं उनके लिए सबके लिए फ्री नेल आर्ट रखा है। और नेक्स्ट टाइम हमारा इवेंट ज्वाइन करने के लिए नीचे दिया गया नंबर को लॉक कीजिए और हमारे इवेंट में भाग लीजिए। Thank you.